નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું સૌરાષ્ટ્રની કાયાપલટ કરનારી કલ્પસર યોજના વિશે. કલ્પસર, આમ તો આ નામ છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જ્યારે કેશુભાઈ પટેલ હતા ત્યારથી ગુંજેલું આ નામ છે અને ડૉક્ટર અનિલ કાનઈએ એને કાગળ ઉપર એક મૂર્તિમંત સ્વરૂપ આપ્યું હતું. કલ્પસરની ઘણી બધી ચર્ચાઓ થઈ હતી અને એ પછી કોઈને કોઈ કારણસર કલ્પસરનો પ્રોજેક્ટ છે એ એક યા બીજા કારણોસર એ પાછો ઠેલાતો ગયો છે. એની પાછળ અત્યાર સુધીમાં એના સર્વે પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ થયો છે, પરંતુ નક્કર કામ છે એ કંઈ થયું નથી. વાત આપણે એ કરવી છે કે કલ્પસર યોજના છે સૌરાષ્ટ્રની કાયાપલટ કરનારી એક સ્વર્ગસમી યોજના છે. એ યોજનાના એટલા બધા લાભ છે, સિંચાઈની દ્રષ્ટિએ તો છે જ, ઉર્જા અને વિદ્યુતની દ્રષ્ટિએ તો છે જ સાહેબ, પરંતુ જમીનના જે ખારાશ છે એ ખારાશને પણ એ અટકાવી શકશે અને આજુબાજુનો હજારો કિલોમીટરનો જે વિસ્તાર છે એ નવપલ્લવિત થશે. આ યોજના ખૂબ મોટી છે, આ યોજના ખૂબ લાંબી છે, અત્યંત ખર્ચાળ પણ છે, પરંતુ કોઈને કોઈ સ્વરૂપે આ યોજના સાકાર થાય તો આખા સૌરાષ્ટ્ર અને કચ્છ સહિતના વિસ્તારોની સાહેબ એક જબરદસ્ત ક્રાંતિ થઈ શકે અને કાયાપલટ થઈ શકે. કલ્પસરનો પ્રોજેક્ટ લઈને ઘણા બધા લોકો ઘણા વર્ષોથી સાહેબ મુખ સેવક બનીને કામ કરે છે. એમાંના એક આપણી સાથે આજે જોડાયા છે વિનુભાઈ ગાંધી. ઉંમર તો એ 100ની લગભગ 2-3 રન જ બાકી હોય સેન્ચુરીમાં, ત્યાં સુધી એ પહોંચવા આવ્યા છે, પરંતુ એ વિચારોથી હજુ યુવાન છે. કંઈક કામ કરવું છે આ શહેર માટે, આ જિલ્લા માટે, આ સમાજ માટે, આ રાષ્ટ્ર માટે, આ પ્રાંત માટે થઈને એવી તમન્ના સાહેબ 97 વર્ષે એની પાસે છે, એ અકબંધ છે, એ જુસ્સાવાળી છે. અને એમની સાથે વીરજીભાઈ જસાણી જેવા બીજા ઘણા બધા લોકો એમની સાથે જોડાયેલા છે. કલ્પસર યોજના વિશે વિનુભાઈ ગાંધી, આમ તો એને વિનુદાદા કહેવા જોઈએ પણ દાદા કહેવું એને ગમે નહીં, કારણ કે 97 વર્ષની ઉંમરે ગાંધીવાદી વિચારશૈલીની અંદર એ માત્ર એની જીવન જે છે એ ગાંધીવાદી છે એવું નથી સાહેબ, એની જીવનશૈલી પણ ગાંધીવાદી છે, એટલે જ આટલે તંદુરસ્ત છે અને એટલે જ 97 વર્ષના કોઈ વૃદ્ધને સાહેબ, વૃદ્ધ કહી શકાય, આમ તો એ યુવાન છે, એને સાહેબ આખા સૌરાષ્ટ્રને કાયાપલટ કરવાનો વિચાર આવે ન આવે સાહેબ, પરંતુ જેમનું મન શુદ્ધ હોય, જેની ભાવના પવિત્ર હોય અને જેને સમાજ માટે, રાષ્ટ્ર માટે, પ્રાંત માટે કંઈક કરી છૂટવાની તમન્ના હોય, એ વ્યક્તિના વિચારમાં જ, મગજમાં જ આ રીતનો એક વિચાર આવે છે. વિનુદાદાનું એક સપનું છે, ઘણા બધાનું છે, પણ વિનુદાદા છે એ કોઈ પણ ભોગે કલ્પસર યોજના છે એ સાકાર થાય ને એના માટે જે કંઈ કરવું છૂટે એ કરી છૂટવા માટે થઈને તૈયાર છે. વિનુદાદા, અમારી આ ન્યૂઝ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપ એ કહેશો કે કલ્પસર યોજના થાય તો સૌરાષ્ટ્રના કયા વિસ્તારમાં એ થાય, એક એનું ભૌગોલિક ક્ષેત્રફળ કેટલું હોઈ શકે અને બીજી વસ્તુ એ છે કે એનાથી એના લાભ કેટલા મળે છે?
તમારો આ પાયાનો પ્રશ્ન છે. કલ્પસર સરોવર માત્ર ને માત્ર ગુજરાતની ભૌગોલિક હદ મર્યાદામાં જ થાય છે. બીજા કોઈ રાજ્યની હદ કલ્પસર સરોવરને અડતી નથી.
જી.
ખંભાતના અખાતમાં 2300થી 2400 ચોરસ કિલોમીટરનું આ કલ્પસર સરોવર થાય તો વિશ્વમાં મીઠા પાણીનું આનેથી મોટું, સૌથી મોટામાં મોટું સરોવર ગુજરાતના અને ભારતના આંગણે થશે.
જી.
ભારતને એનું ગૌરવ મળશે. એની પાણી સમાજ શક્તિ 5100, 1200 કરોડ ઘન મીટર છે.
જી.
આજે ગુજરાતની તમામ ચેક ડેમ, તળાવ, નર્મદાની કેપેસિટી 685 કરોડ ઘન મીટર છે.
જી.
બાકીનાની બધાની ભેગી કરો તો લગભગ 1100 કરોડ થાય છે. આ એકલા કલ્પસરની 1200 કરોડ ઘન મીટર સંગ્રહ શક્તિ થાય અને મીઠા પાણીનું સરોવર, અને એ પણ માનવ સર્જિત.
જી.
આ ગૌરવ ભારતને પ્રાપ્ત થશે.
જી.
કલ્પસર સરોવરથી સૌરાષ્ટ્ર અને કચ્છ, સૌરાષ્ટ્ર ઊંધી રકાબી જેવો પ્રદેશ છે, નીચે કાળમીન બેસાલ્ટ રોક છે, એટલે ભૂગર્ભ જળ બહુ મોટા પ્રમાણમાં સંગ્રહી શકાતું નથી. બધું પાણી દરિયામાં જતું એ દરિયામાં જતું પાણી, એનો આપણે હવે સદુપયોગ કરવાની આ વાત છે.
વહી જાય છે.
1964માં ગેઝેટમાં સરકારે આ યોજના સ્વીકારી છે. ત્યાર પછી દરેક મુખ્ય પ્રધાને એને અંગીકાર કરી છે, સ્વીકારી છે. નરેન્દ્રભાઈએ એનું સર્વેક્ષણ માટે પૂરા રકમ ફાળવી. એટલું જ નહીં, નરેન્દ્રભાઈએ જુદું કલ્પસર વિભાગ ઊભો કર્યો અને આજ સુધી એ કલ્પસર વિભાગ કામ કરે છે. કલ્પસર વિભાગે જોઈએ એવા તમામ રિપોર્ટો તૈયાર કર્યા છે, જેની પાછળ કરોડો રૂપિયાનું ખર્ચ થયું છે. વાત રહી ડેમ કોરિડોરની. ડેમ કોરિડોર ને બદલે પુલ કરવાની પહેલાં વાત આવી હતી. એ પુલ કરવાની વાત બધા તજજ્ઞોએ નકારી કે આ તો નકામી વસ્તુ થશે અને ઉલટું પ્રદૂષણ વધશે, ખોટો ખર્ચ થશે, એના બદલે તમે પાકો ડેમ કરો, એવી એક સૂચના આવી. ભાવનગરના ભોગીભાઈ શેઠ સાંસદ હતા, એમણે રજૂઆત કરી હતી. ત્યાર પછીના ઘણા નેતાઓએ પણ રજૂઆત કરી છે. અને આજ સુધીમાં જે જે લોકોએ, હું છેલ્લા 15 વર્ષથી આ વિભાગમાં કામ કરું છું,
જી.
બીજી કંપનીઓએ જે કોઈ એલાઇનમેન્ટ સજેસ્ટ કર્યા હતા એના બદલે આપણે સહયોગ સમિતિ વાયકે અલગને સાથે રાખીને અને તજજ્ઞોને સાથે રાખીને આપણે અલગ પથરેખા સૂચવી.
જી.
એ એનઆઈઓટીએ મદ્રાસની મિટિંગમાં મંજૂર કરી છે. એના બંનેના એપેક્સ પોઈન્ટ નક્કી થઈ ગયા છે. બાબુભાઈ નબલાવાલા અને મહેશ પટેલની હાજરીમાં મને એ લોકોએ આગળ કરીને અમે પૂજન પણ કરી નાખ્યું છે. બધું જ પાકું તૈયાર થઈ ગયું છે. સવાલ એટલા પૂરતો છે કે જે અત્યાર સુધીમાં થોડીક ટેકનિકલ મંજૂરીની જરૂર હતી એ મેળવવાની બાકી હતી, એ પણ હવે લગભગ મળી ગઈ છે. તમામ રિપોર્ટ એની તરફેણમાં આવી ગયા છે.
જી.
જો કલ્પસર યોજના થાય તો ગુજરાતમાં એક પણ ખેડૂત નવરો નહીં રહે,
જી. હા.
ગુજરાતમાં બેકારી નહીં રહે, ગુજરાતમાં ગ્રામોદ્યોગની હારમાળા ઊભી થશે અને ગુજરાતની જીડીપીમાં 1.75 ગણો વધારો થશે.
જી. જી. ઓ.
આ કલ્પસરનું આટલું ગુંજાયશ છે, કારણ કે પમ્પિંગ સિસ્ટમથી અને ડ્રીપ સિસ્ટમથી ભૂમિને સિંચાઈ થઈ શકશે. આજે પરિસ્થિતિ એ છે કે ગુજરાત ભારતના 5% વસ્તી ધરાવે છે અને 5% વિસ્તાર ધરાવે છે, પણ સિંચાઈ વિસ્તાર માત્ર 2 જ ટકા ધરાવે છે.
જી. જી.
ભારતમાં જળ ઉપલબ્ધિ, વાર્ષિક જળ ઉપલબ્ધિ 15,88,000 લીટરની છે,
જી.
જ્યારે ગુજરાતમાં 9,20,000 લીટરની છે.
જી.
અને કચ્છ અને સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્ર અને કચ્છમાં 6થી 7 લાખ લીટરની છે. એટલે ભારતની જે ઉપલબ્ધિ છે એના કરતાં 40% ઉપલબ્ધિ છે.
જી.
પાણીની ઉપલબ્ધિ ન હોવાને કારણે સૌરાષ્ટ્રનો કારીગર, સૌરાષ્ટ્રનો ખેડૂત, સૌરાષ્ટ્રનો વેપારી, સૌરાષ્ટ્રનો ઉદ્યોગપતિ પાછળ રહે છે, આગળ વધી શકતા નથી.
જો કલ્પસર યોજના થાય તો અત્યારે જે ભૂમિમાં પાણી, ખારું પાણી ભરાઈ રહે છે અને નદીઓમાં ઠેઠ સુધી પાણી, ખારું પાણી ઘૂસે છે હાઈ ટાઈડ વખતે, એટલે જમીન ખૂબ ખારાશવાળી બને છે. સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો લાંબો છે, એ ખારાશ પણ દરિયાકાંઠાની જમીનમાં પ્રવેશે છે. જો કલ્પસર સરોવર થાય તો 4 લાખ હેક્ટર જમીન નવસાધ્ય બને, ખારો પાટ મટી જાય અને એ મીઠા પાણીવાળી જમીન જે બધે એની સાથે સંલગ્ન એ જે 4 લાખ હેક્ટર જમીન કોરી પડે એમાં વનીકરણ થાય, ઔષધ બાગ થાય, ઉદ્યોગ થાય, અનેક અનેક જાતનો એનો ઉપયોગ થઈ શકે.
જી.
સૌથી વધારે તો એ મહત્ત્વનું છે કે ધોલેરા સર, ધોલેરા પ્રોજેક્ટ અથવા એરપોર્ટ એની નજીકમાં નજીક આ પર્યટનનું સ્થળ બની જાય. ધોલેરા પ્રોજેક્ટને આનાથી જરાય વાંધો આવે એમ નથી, બલકે ધોલેરા સરના ટેકામાં આ પ્રોજેક્ટ બને છે.
જી.
એટલે કોઈ એવી ટીકા કરતું હોય કે ધોલેરાને આગળ કરે છે, એ ટીકા કરવાથી કંઈ વળવાનું નથી, ખોટી ટીકાઓ થાય છે.
જી.
સરકારનો દોષ કાઢ્યા કરશો તો આ યોજના નહીં થાય. સરકારની ઈચ્છા છે એટલે તો કલ્પસર વિભાગ ચાલે છે, કોઈએ બંધ નથી કર્યો.
જી.
મૂળ ગમે તે કારણોસર ઢીલ થયા કરે છે, એને કેવી રીતે આગળ લઈ જવું? તો પ્રશ્ન આવે કે કદાચ આટલો બધો મોટો ખર્ચો ક્યાંથી કાઢશું? બે રીત છે. વર્લ્ડ બેંક બહુ જ રાહત દરથી આવી યોજના માટે રકમ આપે છે અને આપવા તૈયાર છે, એમ અગાઉ રિપોર્ટ આવી ગયો છે.
જી. જી.
પણ વર્લ્ડ બેંક શા માટે? આ તો પીપીપી પ્રોજેક્ટ છે, પબ્લિક પાર્ટિસિપેશન પ્રોજેક્ટ, જેમાં પબ્લિકની પોતાની પણ એક જવાબદારી છે. એટલે મેં એક મિટિંગમાં ખાસ આગ્રહપૂર્વક સજેસ્ટ કર્યું છે કે દરેક સદ્ધર પંચાયત, દરેક સદ્ધર સહકારી સંસ્થા, દરેક સદ્ધર સંપન્ન માણસ, સહકારી બેન્કો વગેરે વગેરે જે કોઈ પાસે એમનું જે બજેટ છે એનું 5 વર્ષ સુધી માત્ર 1 ટકો રકમ, એક જ ટકો રકમ વગર વ્યાજે ફાળવે અને 10 વર્ષ પછી આ કલ્પસર યોજના પોતે બીજાને રકમ આપી શકે એવી તાકાતવાળી થઈ શકે એમ છે, કારણ કે એની આવક એટલી વધી જાય એમ છે.
જી. જી.
ટોલ ટેક્સની રકમ તો મળશે જ, 8 માર્ગી રસ્તો થશે, ઉપર રેલવે થશે, ઉપર પવનચક્કી અને સોલાર સિસ્ટમની વીજળી ઉત્પાદનની પ્રક્રિયા થશે, વહાણવટું વધશે, અનેક જાતના ફાયદા થવાથી કલ્પસર યોજના પોતે કબાવ દીકરો બનશે.
એક્સપર્ટ્સના ઓપિનિયન મુજબ 500 વર્ષ સુધી આ સરોવર કામ આપશે અને પછી ડ્રેજિંગના પ્રમાણમાં આગળ લાભ લઈ શકાશે. 500 વર્ષ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છને જળ સંકટ સમસ્યા નામની ચીજ ઊભી થશે નહીં. જળ સંકટ નહીં થાય તો સૌરાષ્ટ્ર અને કચ્છ અમેરિકાના કેલિફોર્નિયા કરતાં આગળ વધે એવી તાકાતવાળા માણસો ધરાવે છે.
વાહ,
અગાઉ સૌરાષ્ટ્રના માણસોએ ઘણું વાણવટું ભૂતકાળમાં કર્યું છે અને સૌરાષ્ટ્રના માણસો છે પાણીદાર. ભૂમિમાં કાળમીન પાણો છે એમ માણસો જબરા મજબૂત છે, પણ પાણી નથી એટલે સૌરાષ્ટ્ર અને કચ્છનો વિકાસ થતો નથી. સૌરાષ્ટ્ર અને કચ્છની જમીન ગુજરાતની જેટલી જમીન છે એની 53% જમીન સૌરાષ્ટ્ર કચ્છમાં છે.
જી
ગુજરાતની જેટલી ખેડાણ જમીન છે એની 56% જમીન સૌરાષ્ટ્ર અને કચ્છમાં છે.
જી
પણ સિંચાઈના પ્રમાણમાં વાત કરો તો સૌથી શ્રેષ્ઠ દક્ષિણ ગુજરાત તો સ્વનિર્ભર છે જ,
જી,
ઉત્તર ગુજરાત ખેંચવાળું છે. માટે સૌરાષ્ટ્ર અને કચ્છને અત્યારે નર્મદામાંથી જેટલું પાણી આપવું પડે છે એ પાણી કલ્પસર થાય તો આપવાનું બંધ થાય, એ બધું જ ઉત્તર ગુજરાતને મળે.
યસ યસ,
હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને પૂરતું પાણી મળે એટલે ત્યાંના ઉદ્યોગો અને ખેતી વિકસે. સૌરાષ્ટ્ર અને કચ્છને કલ્પસરનું પાણી મળે. આખું ગુજરાત
વંદન
પાણીની બાબતમાં સ્વનિર્ભર સ્ટેટ બની જાય. એટલું જ નહીં, આપદાના વખતમાં પડખેના રાજ્યોને પણ મદદ કરી શકે એટલું સરપ્લસ બની જાય. એટલે કલ્પસર સરોવરની જળસંગ્રહ ક્ષમતા જબરી છે. મીઠા પાણીનું સરોવર થવાને કારણે અને ફરતું વનીકરણ અને ઔષધ બાગ વગેરે થવાને કારણે ઉષ્ણતામાનનો માર ઓછો પડશે, વૈશ્વિક તાપમાન ઓછું નડશે અને ખેતીને બધી રીતે ફાયદો થશે. આ એક સર્વાંગી વિકાસનો ઉત્તમ સ્ત્રોત છે. તમામનું સારું થાય, તમામનો વિકાસ થાય અને કુદરતને જ માત્ર ભજવાની છે. કોઈનું અહિત કરવાનું નથી, કોઈનું જમીન સંપાદન કરવાની નથી. સર્વનું સારું થાય, કોઈનું કંઈ બગાડ્યા વગરનું અહિત, એનું નામ શ્રેય. આ શ્રેય સર્જક યોજના છે.
આભાર વિનુદાદા, આપણી સાથે જોડાયા હતા ભાવનગરના વિનુભાઈ ગાંધી.
વિનુભાઈ ગાંધી ગુજરાત બાર એસોસિએશનના પૂર્વ પ્રમુખ પણ હતા. વ્યવસાયે એડવોકેટ છે. હવે એ વકીલાત કરતા નથી. છેલ્લા ઘણા વર્ષોથી સાહેબ એને કમાવાનું બંધ કરી દીધું છે. એટલે કે કોઈનો પૈસો લેવો નહીં, કમાવવો પણ નહીં અને કોઈનો કાંઈ પૈસો લેવો નહીં. એની પોતાની પાસે જે મૂડી છે, કમાયેલી ઘણી બધી છે, એનો એ સદકાર્યની અંદર ખાસ કરીને પુસ્તક પ્રકાશનમાં પણ એ ખૂબ એનો ઉપયોગ કરે છે. જળસંચયની પ્રવૃત્તિમાં પણ એ ઘણો બધો એની પાછળ ખર્ચ કરે છે. હમણાં જ તાજેતરમાં રાજકોટમાં યોજાયેલી મોરારી બાપુની કથામાં એમનું કલ્પસર યોજના સંદર્ભે રાજકોટના એક સંસ્થા દ્વારા અને કેટલાક પ્રોગ્રેસિવ ફાર્મર દ્વારા 11 લાખની થેલી અર્પણ કરીને એનું સન્માન કરવામાં આવ્યું હતું. પરંતુ દાદાએ એ વિનમ્રપૂર્વક સન્માન સ્વીકારી લીધું, પરંતુ 11 લાખ થેલીની જે હતી રોકડ રકમ એની અંદર પોતાના ઘરના પૈસા ઉમેરી અને જે કાંઈ એ રકમ થતી હતી એ બધી ત્યાં વૃદ્ધાશ્રમ જે નવું બનતું હતું, જેના લાભાર્થી આ કથા હતી, એ કથામાં એને એ અર્પણ કરી દીધી છે. એટલે પોતે એ તો નિઃશુલ્ક છે, પોતે તો ઘસાઈને તનમન ધનથી ઘસાઈને આ બધા કાર્યો છે એ કરે છે. કોઈ જાતની પ્રસિદ્ધિ વગર, કોઈ જાતનું રાજકારણના લેબલ લગાડ્યા વગર સાહેબ 97 વર્ષે કોઈ માણસ અમને જ્યારે બોલાવે કે આપણા કલ્પસર વિશે વાત કરવી છે, ત્યારે અમને પણ એનું એક ગૌરવ થાય છે. અમારી છાતી પણ ગૌરવથી ફૂલે ફાલે છે કે આપણા શહેરની અંદર આવા એક માણસ જીવે છે જે ભીષ્મ પિતામહની જેમ રહે છે અને સમાજની સતત ચિંતા કરે છે. આમ તો એને એની આવનારી પેઢીની ચિંતા કરવાની જરૂર નથી, એટલા બધા આર્થિક રીતે સમૃદ્ધ છે અને સદ્ધર છે, ભગવાનની કૃપા છે. પરંતુ સાહેબ આમ છતાં એને એમ થયું કે સમાજ માટે આપણે કંઈક કરવું જોઈએ, એના માટે સતત ચિંતિત હોય છે. કલ્પસર એમની એક પોતાની એક યોજના છે કે ઝડપથી એ સાકાર થાય. આપણે પણ એવું ઈચ્છે કે વિનુદાદાએ આ એક મહાયજ્ઞ શરૂ કર્યો છે, એમાંથી જેનાથી જે બનતી હોય, જ્યાંથી જે સ્થિતિમાં જ્યાં હોય ત્યાંથી એમાં જેટલી હોય તેટલી આહુતિ આપી અને કલ્પસરનો આ એક મહાયજ્ઞ છે એ પૂર્ણતા તરફ જાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરશું. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.